નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ છના અંગ્રેજી વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી છે તેના યુનિટ નંબર ચાર, એટલે કે સેમેસ્ટર ટુના યુનિટ નંબર ચાર will you વેક અપનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છના અંગ્રેજી વિષયની બધા જ પાઠના બધા જ યુનિટની જે સ્વ અધ્યયન પોથી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ છના અંગ્રેજી વિષયની સ્વ અધ્યયન પોથીના સેમેસ્ટર ટુના unit number four Will You Wake Up. તો સર્વપ્રથમ આપણે એક્ટિવિટી વનથી શરૂ કરીએ. અહીંયા આપણને કહ્યું છે કે નીચેની ડિઝાઇન જુઓ અને તેની નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપવાના છે. તો અહીંયા આપણને જોઈ શકો છો, એક સરસ મજાની ડિઝાઇન આપવામાં આવેલી છે. આ ડિઝાઇન ઉપરથી આપણે કેટલાક પ્રશ્નોના ઉત્તર આપવાના છે. તો જોઈએ ક્વેશ્ચનમાં પહેલું, How many squares are there in the design? એટલે કે આ ડિઝાઇનની અંદર કેટલા ચોરસ છે? તો જવાબ આવશે નાઇન્ટીન. ત્યાર પછી બીજું, How many triangles are there in the design? આ ડિઝાઇનમાં ત્રિકોણ કેટલા છે? તો જવાબ આવશે ફોર્ટી, એટલે કે ચાલીસ. How many circles are there in the design? આ ડિઝાઇનની અંદર વર્તુળ કેટલા છે? તો જવાબ આવશે આઠ. અને ચોથું, How many colours are there in the design? આ ડિઝાઇનની અંદર કેટલા રંગ છે? તો જવાબ આવશે આઠ. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. એપ્લિકેશનની અંદર તમે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકશો, જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, હાલમાં તમે જે અભ્યાસ કરી રહ્યા છો તે સ્વાધ્યાયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફો અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ ત્રણથી બારમાં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી આપણે જોઈએ એક્ટિવિટી નંબર ટુ. અહીંયા આપણને કહ્યું છે કે નીચેનો સંવાદ બબ્બેના ગ્રુપમાં બોલો અને પછી નીચે આપેલી સૂચનાઓ મુજબ કરવાનું છે. તો જુઓ, મોટું અને પતલું વચ્ચેનો જે ડાયલોગ છે, જે સંવાદ છે તે આપણને આપેલો છે. There are two friends, બે મિત્રો હોય છે, મોટું એન્ડ પતલું. તેનું નામ હોય છે મોટું અને પતલું. Patlu has a laddu, Patlu પાસે લાડુ હોય છે. Motu wants this laddu, અને મોટુને આ લડ્ડુ જોતો હોય છે. તો Motu says, "Patlu, give this laddu to me." એટલે કે પતલું, તું આ લાડુ મને આપ. Patlu says, "No, I won't." ના, હું ના આપું. It is mine, એ મારો છે. Motu says, "But I like laddu and I am a little hungry."
પરંતુ મને લડ્ડુ ખૂબ ભાવે છે અને હું ભૂખ્યો છું. Patlu says, I like laddu too. મને પણ લડ્ડુ ભાવે છે. Motu says, please, I can't wait for it. મોટું કહે છે, મહેરબાની કરીને આપને, મારાથી રાહ જોવાતી નથી. Patlu says, okay, I have an idea. Patlu કહે, મારી પાસે એક યુક્તિ છે. Let's share this laddu. ચાલ આપણે આ લડ્ડુને વહેંચીએ. Motu says, thank you, Patlu. મોટું કહે છે, પટલું, તારો આભાર. You are so sweet. તું ખૂબ જ સારો છે. ચાલો, હવે અહીંયા આપણને એવું કહ્યું છે કે હવે લડ્ડુના સ્થાને એપલનો ઉપયોગ કરી અને આ સંવાદને આપણે ફરીથી લખવાનો છે. તો જો આ રીતે લખી શકીએ. Motu says, Patlu, give this apple to me. આ સફરજન મને આપ. Patlu says, no, I want it, is a mine. ના, મારે જોઈએ છે, એ મારું છે. Motu says, but I like apple and I am a little hungry. પણ મને એપલ ખૂબ ભાવે છે અને હું થોડો ભૂખ્યો છું. Patlu says, I like apple too. મને પણ એપલ ખૂબ પસંદ છે. Motu says, please, I can't wait for it. મહેરબાની કરીને આપને, હવે મારાથી રાહ જોવાતી નથી. Patlu says, okay, I have an idea. Patlu કહે, સારું, મારી પાસે એક યુક્તિ છે. Let's share this apple. ચાલ આપણે આ સફરજનને વહેંચી લઈએ. Motu says, thank you, Patlu. Patlu, તારો આભાર. Patlu, you are so sweet. Patlu, તું ખૂબ જ સરસ છે. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો એક્ટિવિટી ત્રણ. અહીંયા કહ્યું છે કે આ સંવાદમાં યોગ્ય પ્રશ્ન મૂકી અને સંવાદ પૂર્ણ કરવાના છે. તો મફતલાલ અને ફોરગટલાલ વચ્ચેનો આ સંવાદ છે. Mafatlal says, hello Forgetlal. તો Forgetlal says, hello Mafatlal. Mafatlal says, I will have a much money. મારી પાસે ખૂબ પૈસા છે. તો Forgetlal says, what will you buy? તમે શું ખરીદશો? તો Mafatlal says, I will buy a big house. હું એક મોટું ઘર ખરીદીશ. તો ફોરગટલાલ પાછો એને પ્રશ્ન પૂછશે. એ પ્રશ્ન કઈ રીતે હશે? તો કે જો મફતલાલ નીચે એનો આન્સર આપે છે કે I will have a four cars. મારે ચાર કાર છે. તો એના ઉપરથી એ પ્રશ્ન પૂછશે કે how many cars will you have? તમારે કેટલી કાર છે? તો મફતલાલ જવાબ આપશે કે I will have a four car. ત્યાર પછી મફતલાલ જે છે એનો જે જવાબ છે એના ઉપરથી ફોરગટલાલ પ્રશ્ન બનાવશે કે who will drives your car? તમારી કાર કોણ ચલાવશે? તો મફતલાલ જવાબ આપે કે my driver will drive my car. વળી પાછો જે મફતલાલનો જવાબ છે એના ઉપરથી સવાલ બનાવશે ફોરગટલાલ કે how many servants will you have? તમારે કેટલા સર્વન્ટ હશે, નોકર હશે? તો Mafatlal says, I will have a five servants. મારે પાંચ નોકરો હશે. તો વળી પાછા મફતલાલના જે જવાબ છે એના ઉપરથી ફોરગટલાલ સવાલ બનાવશે કે hi how will you go to office? તમે ઓફિસ કેવી રીતે જશો? તો Mafatlal says, I will go to my big office in my car. એટલે કે હું મારી કારની અંદર મારી ઓફિસે જઈશ. Forgetlal says, oh, come on, stop day dreaming and start working. એટલે કે દિવસે સપના જોવાનું બંધ કરો અને કામ કરવાનું શરૂ કરો. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ એક્ટિવિટી નંબર ફોર. અહીંયા આપણને કહ્યું છે કે નીચેની વાર્તા વાંચો અને આપેલા કોષ્ટકની અંદર લખો. હવે અહીંયા જુઓ તો this is the story of three big little pigs and a big bad wolf. એટલે કે ત્રણ પીગ એટલે કે ભૂંડ અને એક મોટા વરુની વાર્તા છે. The first pig build house of straw. એટલે કે પહેલું જે ભૂંડ હોય છે તે સળીની મદદથી પોતાનું ઘર બનાવે છે. The second pig build the house of wood. અને બીજું જે પીગ હોય છે તે વુડ એટલે કે લાકડાની મદદથી પોતાનું ઘર બનાવે છે. And the third pig built a house of bricks. અને ચોથું જે પીગ હોય છે તે બ્રિક્સની મદદથી એટલે કે ઈંટોની મદદથી ઘર બનાવે છે. One day the big bad wolf was hungry. એક દિવસ આ જે વરુ હોય છે તે ભૂખ્યું થાય છે. He blew down the first pig's house. તે પ્રથમ ભૂંડના ઘરે જાય છે. The little pig run to his brother's house. અને આ નાનું પીગ જે હોય છે તે પોતાના ભાઈના ઘરે જાય છે. The wolf was still hungry. હજુ પણ તે ભૂખ્યું હોય છે. તો he blew down the second house. તે બીજું ઘર પણ પાડી દે છે. The two pigs run to their brother's house. તેઓ બંને પોતાના ભાઈના ઘરે જાય છે. The wolf was still hungry. હજુ પણ તે ભૂખ્યું હોય છે વરુ. તો he went to the third pig's house. તે ત્રીજા ઘરની અંદર જાય છે. He blew and blew but the house didn't fall down. તે ખૂબ જ પ્રયત્ન કરે છે પણ આ ઘર પડતું નથી. He climb on the roof and jumped down the chimney. તે ચડી જાય છે તેના છાપરા ઉપર અને ચીમનીની અંદર તે પડે છે. He fell into fire. તે ફાયરની અંદર, આગની અંદર પડી જાય છે. આવું he climb up the chimney very fast and run away. તે ઝડપથી ચીમનીની અંદરથી દોડી અને ભાગી જાય છે. Three little pigs lived happily ever after. અને ત્યાર પછી આ જે ત્રણેય પીગ હોય છે તે ખૂબ ખુશીથી તેમના ઘરે રહે છે. ચાલો, આ કોષ્ટકની અંદર આપણે અહીંયા વાક્ય પૂર્ણ કરવાના છે. જો, a pig, the first pig, the house was made of, તેનું ઘર શેનાથી બનેલું હતું? તો કે સ્ટ્રોથી. Did bad wolf break the house? તેનું ઘર પાડી શક્યું વુલ્ફ? તો જવાબ આવશે યસ. અને where did it go? તે ક્યાં જતું રહ્યું? તો બ્રધર હાઉસ. ત્યાર પછી પીગ, સેકન્ડ પીગ, તો the house of મેડ, તો કે વુડથી બનાવ્યું હતું. Did bad wolf break the house? તો યસ. અને એ બંને ક્યાં જતા રહ્યા હતા? તો કે બ્રધર્સ હાઉસ. The third, એણે શેનાથી ઘર બનાવ્યું હતું? તો કે બ્રિક્સથી. Did bad wolf break the house? તેનું ઘર તોડી શક્યું? નો. અને તેઓ ક્યાં જતા રહ્યા? તો કે climb up the chimney, run away, એટલે કે ચીમનીની ઉપરથી નીચે પડ્યું એટલે તે ભાગી ગયું હતું વુલ્ફ. ત્યાર પછી એક્ટિવિટી નંબર પાંચ. હવે અહીંયા કહ્યું છે કે ચિત્ર જુઓ અને પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા તમે જોશો તો આપણને એક સરસ મજાની જે સ્વીટી સુમન છે તેનું એક ચિત્ર આપવામાં આવેલું છે. એના ઉપરથી આપણને અહીંયા કેટલાક પ્રશ્ન પૂછ્યા છે, તેના તેના આપણે આન્સર આપવાના છે. પહેલો સવાલ, Who is this person? એટલે કે આ વ્યક્તિ કોણ છે? તો જવાબ આવશે યંગ ગર્લ. બીજું, What is her name? તેનું નામ શું છે? તો જવાબ આવશે સ્વીટી સુમન. ત્રીજો સવાલ, What is she wearing? તેણીએ શું પહેર્યું છે? તો જવાબ આવશે ફ્રોક. ચોથું, What is there on her head? તેના માથા ઉપર શું છે? તો જવાબ આવશે હેટ. પાંચમું, What is there in her basket? તેની ટોપલીમાં શું છે? તો જવાબ આવશે ફ્લાવર. છઠ્ઠું, Is she thin or fat? તે જાડી છે કે પતલી? તો જવાબ આવશે થીન. સાતમું, What is there near Sweety? સ્વીટીની નજીક શું છે? તો જવાબ આવશે બાઇસિકલ. આઠમું, What is the colour of her dress? તેના કલર, તેના ડ્રેસનો રંગ કેવો છે? તો જવાબ આવશે પિંક. નવમું, How many wheels are there in her bicycle? તેની સાયકલમાં કેટલા વ્હીલ છે? તો જવાબ આવશે ટુ. અને દસમું, How does she look? તેણે કેવી લાગે છે? તો જવાબ આવશે બ્યુટીફુલ.
ત્યાર પછી આપણે જોઈએ એક્ટિવિટી નંબર છ. અહીંયા આપણને કહ્યું છે કે write a paragraph on Sweety Suman based on activity પાંચ, એટલે કે સ્વીટી સુમન વિશે આપણે અહીંયા પેરેગ્રાફ લખવાનો છે. તો Sweety Suman is a young girl. તેણી યુવાન છોકરી છે. She wearing a beautiful pink frock. તેણે સરસ મજાનું પિંક કલરનું ફ્રોક પહેર્યું છે. There is a pink hat on her head. તેના માથા ઉપર પિંક ટોપી છે. She had a bicy she has the bicycle. તેની પાસે સાયકલ છે. There are many flowers in the basket. ટોપલીમાં ઘણા બધા ફૂલો છે. The basket is attached with the bicycle. અને આ જે ટોપલી જે છે તે સાયકલ સાથે જોડાયેલી છે. Sweety Suman is thin and beautiful girl. એટલે કે આ સ્વીટી સુમન છે તે એકદમ પાતળી અને સુંદર છોકરી છે. ત્યાર પછી આપણે જોઈએ એક્ટિવિટી નંબર સાત. અહીંયા કહ્યું છે કે નીચેના વાક્યોને સારા અક્ષરે આપણે લખવાના છે. પહેલું, In which class do you study? બીજું, I study in class six. How will you be successful in your life? Please explain. I will work hard and become successful. I will always be helpful to other. ત્યાર પછી એક્ટિવિટી નંબર આઠ આપણે જોઈએ. અહીંયા કહ્યું છે કે ગુજરાતના નકશાનો અભ્યાસ કરો અને તમારા જિલ્લાની પડોશમાં આવેલા જિલ્લાઓના નામ આપી અને ખાલી જગ્યામાં લખો. તો હવે જો મારો જિલ્લો સુરત છે, તો સુરતના બાજુમાં આવેલા, નજીકમાં આવેલા જે પડોશી જિલ્લાઓ છે એમના નામ આ પ્રમાણે છે: ભરૂચ, તાપી, નર્મદા અને નવસારી. તમારો જો કોઈ બીજો જિલ્લો હોય તો તમારી નજીકમાં આવેલા જિલ્લાઓના નામ તમે લખી શકો. ત્યાર પછી એક્ટિવિટી નંબર નાઇન. અહીંયા આપણને કહ્યું છે કે નીચેના ચિત્ર જુઓ અને તેના આધારે આપેલા કોષ્ટકની અંદર માહિતી ભરો. તો તમે જોઈ શકો છો કે ભારતના જે પ્રાઇમ મિનિસ્ટર છે, વડાપ્રધાનો છે, એમના ફોટા, એમના કાર્યકાળનો સમય સાથે આપણને અહીંયા વિગત આપવામાં આવેલી છે. તો એના ઉપરથી આપણે આ કોષ્ટક લખવાનું છે. તો તમે જોઈ શકો છો, આ પ્રમાણે લખી શકીએ. સર્વપ્રથમ વડાપ્રધાન હતા જવાહરલાલ નહેરુ. ઓર્ડર નંબર આવશે ફર્સ્ટ. એનો ટાઈમ છે પંદર આઠ ઓગણીસો સુડતાલીસથી સત્યાવીસ પાંચ ઓગણીસો ચોસઠ. ત્યાર પછી બીજું ગુલઝારીલાલ નંદા, તે સેકન્ડ હતા, સત્યાવીસ પાંચ ઓગણીસો ચોસઠથી નવ છ ઓગણીસો ચોસઠ સુધી. ત્યાર પછી ત્રીજા આપણા વડાપ્રધાન હતા લાલ બહાદુર શાસ્ત્રી, થર્ડ, જેનો ટાઈમ પીરિયડ હતો નવ છ ઓગણીસો ચોસઠથી અગિયાર એક ઓગણીસો ને છાસઠ. ત્યાર પછી ચોથા હતા ગુલઝારીલાલ નંદા, ફોર્થ, જેનો ટાઈમ છે અગિયાર એક ઓગણીસો ને છાસઠથી લઈ અને ચોવીસ એક ઓગણીસો ને છાસઠ. ઇન્દિરા ગાંધી ફિફ્થ હતા, ચોવીસ એક ઓગણીસો છાસઠથી ચોવીસ ત્રણ ઓગણીસો ને સિત્યોતેર. ત્યાર પછી મોરારજી દેસાઈ સિક્સ્થ, ચોવીસ ત્રણ ઓગણીસો સિત્યોતેરથી અઠ્યાવીસ સાત ઓગણીસો ને ઓગણએંસી. ત્યાર પછી ચરણસિંહ સેવન્થ હતા, અઠ્યાવીસ સાત ઓગણીસો ઓગણએંસીથી ચૌદ એક ઓગણીસો ને એંસી. ત્યાર પછી ઇન્દિરા ગાંધી એઇટ, ચૌદ એક ઓગણીસો એંસીથી એકત્રીસ દસ ઓગણીસો ને ચોર્યાસી. ત્યાર પછી રાજીવ ગાંધી નાઇન્થ, એકત્રીસ દસ ઓગણીસો ને ચોર્યાસીથી બે બાર ઓગણીસો ને નેવ્યાસી. ત્યાર પછી છે વીપી સિંઘ ટેન્થ, બે બાર ઓગણીસો ને નેવ્યાસીથી દસ અગિયાર ઓગણીસો ને નેવું. ત્યાર પછી આપણે જોઈએ અગિયારમાં ચંદ્રશેખર. તો ચંદ્રશેખર જે છે તે ઇલેવન્થ હતા દસ અગિયાર ઓગણીસો નેવુંથી એકવીસ છ ઓગણીસો ને એકાણું. ત્યાર પછી પીવી નરસિંહ રાવ ટ્વેલ્થ, એમાં એકવીસ છ ઓગણીસો ને એકાણુંથી સોળ પાંચ ઓગણીસો ને છન્નું. ત્યાર પછી તેરમાં હતા અટલ બિહારી વાજપેયી થર્ટીન, સોળ પાંચ ઓગણીસો ને છન્નુંથી એક છ ઓગણીસો છન્નું સુધી. ત્યાર પછી એચ ડી દેવગૌડા ફોર્ટીન, ચૌદમાં એક છ ઓગણીસો છન્નુંથી એકવીસ ચાર ઓગણીસો સત્તાણું સુધી. ત્યાર પછી છે ઇન્દર કે ગુજરાલ, એ હતા ફિફ્ટીન્થ, એકવીસ ચાર ઓગણીસો ને સત્તાણુંથી ઓગણીસ ત્રણ ઓગણીસો ને અઠ્ઠાણું. ત્યાર પછી અટલ બિહારી વાજપેયી ઓગણીસ ત્રણ ઓગણીસો અઠ્ઠાણુંથી બાવીસ પાંચ બે હજાર ચાર. ત્યાર પછી મનમોહન સિંહ સત્તરમાં હતા બાવીસ પાંચ બે હજાર ચારથી છવ્વીસ પાંચ બે હજાર ચૌદ અને નરેન્દ્ર મોદી છે જે અઢારમાં જે છે છવ્વીસ પાંચ બે હજાર ચૌદથી લઈ અને હાલમાં શરૂ છે. ત્યાર પછી આપણે જોઈએ એક્ટિવિટી નંબર દસ. અહીંયા આપણને આપ્યું છે કે નીચે નીચેના શબ્દોને ધ્યાનથી વાંચો અને બાજુની જગ્યામાં લખો અને જોડીમાં કામ કરો અને તેનો અર્થ સમજો અને જરૂર પડે તે તમારા વિષય શિક્ષકને તેનો અર્થ પૂછો. ચાલો, તો અહીંયા પહેલું આપણને આપ્યું છે વેકઅપ એટલે કે ઉઠવું, સોફ્ટ એટલે કે નરમ, એનર્જી એટલે ઉર્જા, એન્વાયરમેન્ટ એટલે પર્યાવરણ, સેલિબ્રેટ એટલે ઉજવવું, પ્લાન્ટ એટલે છોડ, એરેન્જ એટલે ગોઠવવું, એક્સપેરિમેન્ટ એટલે પ્રયોગ, કોઓર્ડિનેટ એટલે સંકલન કરતા, હિયર એટલે અહીં, ધેર એટલે ત્યાં, એક્સપ્લેન એટલે સમજાવવું, લિસન એટલે સાંભળવું, વન્ડરફુલ એટલે અદ્ભુત, અન્ડરસ્ટેન્ડ એટલે સમજવું, કેરફુલ એટલે સાવચેતી, પોપ્યુલર એટલે પ્રખ્યાત, અંડર એટલે નીચે, લાફ એટલે હસવું અને ગ્રો એટલે ઉગવું. ત્યાર પછી આપણે જોઈએ એકવીસમું ચીક. ચીક એટલે કે મરઘીના બચ્ચા, લક એટલે નસીબ, પ્લક એટલે ચૂંટવું, ટીથ એટલે દાંત, સેડલી એટલે દુઃખી, વર્ક એટલે કામ, અર્ન એટલે કમાવું, ઇલોક્યુશન એટલે વક્તૃત્વ, સ્લોગન એટલે સૂત્ર, સન એનર્જી એટલે સૂર્ય ઉર્જા. ત્યાર પછી છે લોટ્સ ઓફ એટલે ઘણા, સ્ટ્રેટ એટલે સીધું, ડિલિવર એટલે પહોંચાડવું, બિલિયોનેર એટલે અરબપતિ, મિલિયોનેર એટલે કરોડ કરોડપતિ, ક્રોસરોડ એટલે ચાર રસ્તા, કેટરપિલર એટલે ઈયળ, સ્ટ્રોબેરી એટલે સ્ટ્રોબેરીઝ, ઇનોર્મસ એટલે પ્રચંડ અને ફિસ્ટ એટલે તહેવાર. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકશો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, હાલમાં તમે જે સ્વ અધ્યયન પોથીનો અભ્યાસ કરી રહ્યા છો તેવી જ રીતે બધા જ વિષયની સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અહીંથી તમે અભ્યાસ કરી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ ત્રણથી બારમાં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી આપણે જોઈએ ફન એક્ટિવિટી. અહીંયા આપણને કહ્યું છે કે શબ્દોનું ડબલ અક્ષર ચિત્ર પૂર્ણ કરો અને તેમાં રંગ પૂર્ણ કરો.
તો અહીંયા તમારે I will work હાર્ડની અંદર સરસ મજાનો રંગ પૂરવાનો છે. મિત્રો, ફરી મળીશું આપણે એક નવી એક્ટિવિટી અથવા તો એક નવા યુનિટના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અંગ્રેજી વિષયની સ્વ અધ્યયન પોથી સહિત બધા જ વિષયની જે સ્વ અધ્યયન પોથીઓ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી આ તમામ સોલ્યુશનનો અભ્યાસ કરી લેજો.